શ્રી કૃષ્ણ શરણમ નમઃ, શ્રી કૃષ્ણ શરણમ નમઃ, શ્રી કૃષ્ણ શરણમ નમઃ, શ્રી કૃષ્ણ શરણમ નમઃ.
એવા ભાઈ રે પરોળિયા, તમને વિનવો, એ તમે ઉઘાડો આ મંદિરના દ્વાર. એવું મારે જાવું છે હરિના દરબારમાં. એવા પડખે હનુમાન દે એનો વાસ, એવા પડખે ગરુડાજી રૂડા કોને શોભતા, એ પડખે લક્ષ્મી દે રૂડા તમારા. એવા ભાઈ રે પરોલિયા, એ વીરા તમને વિનવું. હા પરોળિયા ભાઈઓ, મારે પ્રભુના દર્શન કરવા છે તો મને રજા આપો. બહુ સારું.
એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભગત છે ને, રાજી ખુશીથી અંદર આવો.
દ્વારિકાના નાથને અજમલના પ્રણામ. હા, અમુક કાળા માથાના માનવીને આવું દર્દ હોય, પરંતુ આ તો અખિલ બ્રહ્માંડનો માલિક છે, એને દર્દ છોડતું નહીં હોય. પ્રભુના લેલાટ ઉપર પાટા બાંધ્યા છે, રુધિરની ધારા પણ વહી રહી છે. એ લેલાટ ઉપર પાટા શેના બાંધ્યા હશે? લાય મારા નાથને પેલા ઈ પૂછી લઉં. પેલા તે પાતાલે પ્રભુ સેના રે બાજા.
લીલા પાટા પર સેના દે બાંધ્યા.
રુધિરની
વરસે લીલા દે પાટા પર સેના બાજારે.
મારો લાડીલો એ ભગત મળવા આવ્યો.
મારો લાડીલો ભગત મળવા આવ્યો તો.
સાધુ જમાડવાને
લાડુ મને જમાડવાને લાડીલો ભગત મારો આવ્યો તો.
મારા લાડીલા ભગતે
મારા લાડીલા ભગતે યોગને લાડુ રે મારા.
મારા મૂર્ખા.
પ્રભુ લાડુ રે મારવાથી લે લાડો રે ફૂટે. સત્ય ને લાડો રે મારવાથી લે લાડો ફૂટે રે. જાળી મને મારી છે.
આટા રે પટારે યો મે એના રે બાંધ્યા.
અરે હા ભક્તરાજ, મારો ભગત લાડુ જમાડવા આવ્યો. પથ્થરની મૂર્તિ કોઈ દી લાડુ ન જમે. ભગતને ક્રોધ ચડતા ભગતે લાડુ માર્યા, છતાં એને સંતોષ ન, સાથે જળ જમલાની જારી ભરી લાયા. અરે ભગત, જારી મારી આ પાટા મેં એના બાંધ્યા છે.
હા મારા નાથ, એ લાડુ મારનાર અને જારી મારનાર એ બીજો કોઈ નહીં, એ પાપી હું હતો, મને ક્ષમા કરો.
અરે હા ભક્તો, ભક્ત માટે સદાય ગુના માપ જ હોય, માપ જ હોય, માપ જ હોય. પણ રાજન, મને એક વાતની જાણ નથી. મેં તમને રાજ આપ્યું, પાઠ આપ્યો, ધન દોલત માયા મિલકત આપી, હે, કોઈ જાતની ખામી નથી. છતાં તમે મારી દ્વારકામાં પગપાળા આવવાનું કારણ
વાહ મારા નાથ વાહ, આપ તો અંતર્યામી છો, બધું જાણો છો, છતાં મને શા માટે પૂછો છો?
મારા ભક્તના મુખે સાંભળવા માંગુ છું.
હા મારા નાથ, તમે મને દેવામાં કાંઈ બાકી રાખ્યું નથી, પરંતુ હું એક મારા સવારથ માટે અને એક પરમારથ માટે આ કષ્ટી ભોગવું છું.
કયું તમારું સ્વાર્થ છે અને કયું તમારું પરમાર્થ છે, વિગત વાત જણાવશો રાજન?
હા મારા નાથ, મારું સવારથ મારા પોકરણગઢની પ્રજા ડગલે ને પગલે પ્રભુ મને મેણા બોલે છે. મારી પ્રજા, મારી રયત મારું મુખ જોવા પણ રાજી નથી. આપના ઘરે ક્યાં તાણ હતી પ્રભુ, હું વાંજ્યો છું, આ મારું સવારથ.
અરે ભક્ત, તો તમે વાંજ્યા છો. અમૂલ્ય ચીજ આવો, વિના સંકોચે નર નારી સેવા કરજો. વિના સંકોચ એટલે વિશ્વાસ રાખજો. હરધારી તમારા ઘરે અવતાર ધારણ કરશે. હું કહું ને રાજન, તમે સાંભળો.
ડાલીનું એ પુષ્પ આપું.
હે પુષ્પની પારણીએ પધરાવો, અમર ડાલીનું પેલું પુષ્પ આપું.
વાંજિયા મેળા રે બાંગો,
હે બાંધિયા મીના રે બાબુ, અમર ડાલીનું એક પુષ્પ આપું.
હા રાજન, અમર ડાલીનું એક પુષ્પ આપ્યું. નર નારી સેવા કરજો. 9 માસ વીતતા તમારા ઘરે પુત્રનું પારણું બંધાશે, તમારું વાંજિયા મેળું ભાંગશે. કેમ રાજન, તમારા વાંજિયા મેળા ભાંગ્યા છતાં તમારી મનની ઈચ્છા પૂર્ણ નથી થતી?
હા મારા નાથ, આ પુષ્પથી મારું સવાર ભાંગે, મારું વાંજિયા મેણું ટળે, પરંતુ મારું પરમારથ તો હજી બાકી રહ્યું ને મારા નાથ.
અરે હા રાજન, તો કયું તમારું પરમારથ છે?
હા, મારા પોકરણગઢની ધરતી ઉપર ભૈરવ નામનો એક રાક્ષસ જે બાર બાર ગાવ માથે મનુષ્ય પશુ પક્ષી કાંઈ રહેવા દેતો નથી. મારા પોકરણગઢની પ્રજાને એને બહુ રંજાડી છે મારા નાથ. આટલું જ નહીં, યૌવન લોકો ગાયોનો વધ કરે છે, ધર્મ ભ્રષ્ટ થઈ રહ્યો છે, આવો અત્યાચાર થઈ રહ્યો છે પ્રભુ. ધર્મનો નાશ થાય છે, અધર્મ વધે છે, પાપી પોરો ચાલી રહ્યો છે, આનો કાંઈ ઉપાય કરો.
અરે હા ભક્તરાજ, જેનું નામ એનો નાશ જરૂર હોય છે. હે, હું તમારા ઘરે અવતાર ધારણ કરું, પણ એક વાતનું મને વચન આપો અને એક હાથે મને કોલ આપો, તો હું તમારા ઘરે અવતાર જરૂર કરીશ, જરૂર કરીશ, જરૂર કરીશ.
મારા.
જ્યારે મારી 48 વર્ષની ઉંમર થાય, તમે મને હસતા મુખે વિદાય લેવા દેશો રાજન?
હા પ્રભુ, મને મંજૂર છે.
બ્રહ્મા વિષ્ણુ મહેશ કોઈ મારી સમાધિ ખોલે તો ખોલવા નહીં દો રાજન, એ વાતનું મને વચન આપો, વચન આપો.
એનું પણ હું તમને વચન આપું.
જ્યારે હું સમાધિ લઉં ત્યારે તમારી આંખમાં એક પણ આંસુ ન હોય, એ વાતનું મને વચન આપો રાજન. અરે રાજન,
હા મારા નાથ, એનું પણ હું તમને વચન આપું.
અરે રાજન, ભગત મારાથી અરઘો નથી હોતો, ભગત તો મારા હૃદયમાં વસે છે. આજ તમે જીત્યા, આ અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર હાર્યો. આજ હું કહું અને તમે સાંભળો રાજન.
પિતાને તમે ને બાળક તમે તમારા.
તમને નના રણછોડ રાય બાપુ રે તમે બાળક તમારા.
અમર વાલાને બીજા પુષ્પ આપું.
પુષ્પને કારણે પધરાવો. અમારા બાલાને પુષ્પ
એ પુષ્પને પારણીએ પધરાવો. અમર ડાલીના બીજા પુષ્પ આપું.
આપો. અગિયાર કરવા. તમને આપો.
ભાદરવા દસમ કે મધરાતની ઓજી.
રાજન નિશાની આપો. કાળા કળિયુગની માલપા કોણ માને? આજ તમને નિશાની આપો. કોમા કોમન ગણા ઉતરતા
ઉગડતા રે રામો ઉતારશે ઓજી.
અરે હા રાજા, પેલા પુષ્પ આપ્યા મારથી મોટા હરધારી બળદેવ તમારા ઘરે અવતાર ધારણ કરશે. બીજા પુષ્પ આપ્યા અખિલ બ્રહ્માંડનો નાથ પોતે કાળિયો ઠાકર તમારા ઘરે અવતાર ધારણ કરશે, અવતાર ધારણ કરશે, અવતાર ધારણ કરશે.
આજે તમે મને અમર ડાળીનું પહેલું પુષ્પ આપ્યું છે. બાળકનો જન્મ થાય ત્યારે બાળકનું મારે નામ શું રાખવું?
અરે હા રાજન, પેલા પુત્રનો જન્મ થાય એનું નામ રૂડું વિરમદેવ રાખ, વિરમદેવ રાખ, વિરમદેવ રાખ, વિરમદેવ રાખ.
જ્યારે તમે પોતે મારા આંગણે પધારો, પારણિયાની માલિપા આવીને પોઢો, ત્યારે આપનું નામ શું રાખવું?
અરે હા રાજન, મારું નામ લેતા પન્નની પીડા મટી જાય, મારું નામ લેતા દુઃખ ભાંગી જાય, એવું નામ મારું રૂડું રામદેવ, રામદેવ રાખજો. અરે હા રાજન, આજ તમારી મનની ઈચ્છા હોય કે કહો, અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર અતિ પ્રસન્ન છે, પ્રસન્ન છે, પ્રસન્ન છે, પ્રસન્ન છે.
આપના અનેક ભક્તો થઈ ગયા છે, એને તમે તમારી લીલા બતાવી. આપના આ ભક્તને પણ આપની લીલા જોવાના ઘણાય કોડ છે મારા નાથ.
ગરુડજી, ગરુડ ગોમતી ઘાટ જાઓ, સોળ સોળ ગોપી, સોળ સોળ ગોપિયાને બોલાવો, મારા ભક્ત જ મળે રાસ લીલા રમાડો, લીલા રમાડો, લીલા રમાડો, લીલા રમાડો.
તો તાણવા તાણવા તૂટી જશે. રાધા તારા નામ લખવા મોતી વેરાશે ચોકમાં વીણતા લાગશે વાર. રંગ રસિયા ક્યાં રમ્યા નાચ જો રંગ રસિયા કારમ્યા રાત જોરા આ મલડી રામને ઉજાગરા ક્યાં કર્યા.
આજ અમે ગયા ચોટીલાને હાથ જોવા. એવા નકળી રે ગળાવતા મણલા ના વિચાર. રાધા ગોરી તું છે મારા રુદિયાની રાણી.
પેલા સમયની અંદર, પેલા કળિયુગની અંદર જૂની રાસલીલા ગવાતી અને આ સમયની અંદર આ રાસલીલા ગવાય. ત્યારે હવેરી આપણા મનાવડા સુરે ગયા, કીધા વગર દૂર રે થઈ ગયા. મારી વાતનો વિરામો કીધા વગર ગઈ, મારી વાતનો વિરામો કીધા વગર ગઈ, મારી સંભાળ લેનારી જતી રહી ગઈ, મારી સંભાળ લેનારી જતી રહી ગઈ. એ કાનુડો માંગ્યો એને માતાજી તારો મોન માંગ્યો એને. આજની રાત અમે રંગ રમશું. પ્રભાત માંગ્યો માંગ્યો પ્રભાતે માંગ્યો માંગ્યો તેને માતાજી તારો મોહન માંગ્યો, કાનુડો માંગ્યો, સોના માંગ્યો.